હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આપણે ભણીએ છીએ ધોરણ દસનું ગણિત અને ધોરણ દસના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણીની અંદર આજે આપણે ભણવાના છે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ અને એમાં દાખલા નંબર બારથી આગળના દાખલા. આનાથી આગળના એકથી અગિયાર દાખલા આપણે આગળના વિડીયોઝમાં જોઈ ચૂક્યા છીએ. એના સિવાય સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેના બધા જ દાખલા આપણે જોઈ ચૂક્યા છીએ. એના સિવાય સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકના બધા દાખલા પણ આપણે જોઈ ચૂક્યા છીએ અને આ ચેપ્ટરને લગતા તમામ સૂત્રના વીડિયો આપણે આગળ જોઈ શકીએ છીએ. જો તમે ન જોયા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. તો ચાલો આજે આપણે ભણીએ દાખલા નંબર બાર. તો અહીં શું કીધું છે દાખલા નંબર બારમાં? તો કે સ વડે વિભાજ્ય હોય તેવી પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો આપણે કરવાનો છે. શું મેળવવાનો છે? સરવાળો. કેટલી સંખ્યાઓનો? તો કે ચાલીસ સંખ્યાઓનો. એટલે આપણે અહીં જો એક વસ્તુ ખ્યાલ આવી ગયો કે ચાલીસ સંખ્યાઓ એટલે કુલ એમાં ચાલીસ સંખ્યાઓ છે, તો એન આપણો કેટલો થઈ ગયો? ચાલીસ થઈ ગયો. હવે એના પછી તો કે અહીં સ વડે વિભાજ્ય હોય તેવી, તો સ વડે વિભાજ્ય હોય તેવી, તો તેવી સંખ્યાઓને અહીં આપણે યાદી બનાવીએ. તો સ વડે વિભાજ્ય હોય તેવી સંખ્યાઓ તો આપણે એકથી લેશું, ધન પૂર્ણાંકો કીધા છે એટલે. તો સૌ પ્રથમ સ વડે વિભાજ્ય એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ કઈ સંખ્યા આવશે? તો કે સ પોતે જ આવશે, જે પોતાના વડે વિભાજ્ય છે. એનાથી આગળ તો કે અહીં વિભાજ્ય સંખ્યાઓ લેવાની છે, તો આપણે સો નો ઘડિયો લેતા જશું, તેવી જ રીતે તે સંખ્યા હશે. તો સો, એના પછી બાર, એના પછી અઢાર. તો આ સંખ્યાઓ કેટલા વડે? તો કે સ વડે વિભાજ્ય હશે. એના સિવાય જે વચ્ચેની સંખ્યાઓ છે તે હશે નહીં. અને આવી જ રીતે આપણે આને કહી શકીએ કે આગળ ચાલીસ સંખ્યાઓ હશે. તો આપણે અહીં એટલું શ્રેણી મળી જાય છે. આ શું મળે છે? તો કે શ્રેણી મળે છે. અહીં જોઈએ તો પ્રથમ પદ એટલે કે એ, તો કેટલા છે? તો કે સ થશે. એના પછી બીજું તો એન મળી ગયો છે આપણે, તો હવે ડી ની જરૂર પડશે. તો D A two minus A one, તો એ ટુ એટલે બીજું પદ, એમાંથી પેલું પદ, તો એ પણ કેટલા આવશે? તો કે એ એ ટુ બાર માઇનસ એ વન એટલે કે સ કેટલા આવી જશે? તો કે એ પણ સ જ આવશે. તો અહીં એ વન એ સ આવશે અને ડી સ આવશે અને કેટલી સંખ્યાઓ કીધી છે? ચાલીસ. તો એના બરાબર આપણે એન મૂકીશું. હવે સરવાળો કીધો તો સરવાળા માટેનું આપણે સૂત્ર મૂકી દઈએ એસ એન બરાબર શું થશે? તો કે એન ના છેદમાં બે મોટા કૌંસમાં ટુ એ વત્તા નાના કૌંસમાં એન માઇનસ વન, નાનો કૌંસ પૂરો, એના ગુણાકારમાં ડી અને મોટો કૌંસ પણ પૂરો. હવે કિંમતો રાખી દઈશું. તો એસ એનની જગ્યાએ એસ ચાલીસ, એનની જગ્યાએ ચાલીસ મૂકી દઈએ, ચાલીસના છેદમાં બે કૌંસમાં ટુ, એની જગ્યાએ સ, વત્તા એન ચાલીસ લેવાના છે તો ચાલીસ માઇનસ એક અને ડી ની જગ્યાએ પણ છ છે આપણી પાસે, અને મોટો કૌંસ પૂરો કરી દઈએ. અહીંથી સાદુરૂપ આપીએ, વીસ દુ ચાલીસ, એટલે આપણે પાસે અહીં આવી જશે વીસ કૌંસમાં છ દુ બાર, તો અહીં થઈ જશે બાર પ્લસ ચાલીસ માઇનસ એક એટલે ઓગણચાલીસ અને એના ગુણાકારમાં છ, તો આને આવી રીતે રાખી દઉં છું અને મોટો કૌંસ પૂર્ણ કરી દઈએ. વીસ કૌંસમાં બાર વત્તા બંનેનો ગુણાકાર કરી દઈએ તો છ નવા ચોપન નો ચોગડો, વધી કેટલી પડે તો કે પાંચ પડે, છ તેરી અઢાર, અઢાર અને પાંચ, તો અઢાર અને પાંચ કેટલા થઈ જશે ત્રેવીસ. તો અહીં મોટો કૌંસ આવી રીતે પૂર્ણ કરશું, બંનેનો સરવાળો કરશું તો વીસ, આ કૌંસ છૂટો પડશે એટલે શું થઈ જશે ગુણાકાર, તો ચાર અને બે છ, એક અને ત્રણ ચાર અને આગળ બે એમના એમ, બસો સેતાલીસ ગુણ્યા વીસ, તો ગુણાકાર કરી દઈએ તો શૂન્ય ફક્ત પાછળ લાગશે અને આ કિંમતને બે વડે ગુણવાના છે તો છ દુ ને બાર નો બગડો વધી એક, ચાર બે ચોક આઠ અને એક નવ અને બે દુ ચાર, તો જવાબ આપણે શું મળી જશે ચાર હજાર નવસો ને વીસ. એટલે કે સ વડે વિભાજ્ય હોય તેવા પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો આપણે ચાર હજાર નવસો ને વીસ મળશે. આપણે એક વાક્ય લખી દઈશું કે સ વડે વિભાજ્ય હોય તેવા પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો કેટલો મળે છે આપણે? તો કે ચાર હજાર નવસો ને વીસ મળશે. ચાર હજાર નવસો ને વીસ થશે અથવા તો વીસ હશે એવું આપણે લખી શકીએ. તો અહીં દાખલા નંબર બારમાં શું જવાબ મળશે આપણે? તો કે ચાર હજાર નવસો ને વીસ મળશે. ચાલો તો હવે જોઈએ આપણે દાખલા નંબર તેર. તો દાખલા નંબર તેરમાં શું કીધું છે? તો કે આઠ ના પ્રથમ પંદર ગુણિતનો સરવાળો આપણે શોધવાનો છે. તો આઠ ના પંદર ગુણિત એટલે કે આઠ ને આપણે શરૂઆતના પંદર અંકો વડે ગુણીએ અને જે ગુણિત આવે એનો આપણે સરવાળો મેળવવાનો છે. તો અહીં આપણે સૌપ્રથમ શ્રેણી બનાવી લેશું, એટલે કે સંખ્યા તે મેળવી લેશું. કેટલી કઈ કઈ સંખ્યા છે? તો સૌપ્રથમ આઠ ને એક વડે ગુણીશું એટલે આઠ આવશે. આઠ ને બે વડે ગુણશું તો સોળ આવશે. એવી જ રીતે આઠ ને ત્રણ વડે ગુણશું તો આઠ તેરી ચોવીસ, અને એવી જ રીતે આગળ આગળ ચાલ્યા જશું અને પંદર ને આઠ વડે ગુણશું તો પંદર અઠા એકસો ને વીસ. તો અહીં છેલ્લી સંખ્યા પણ આપણે મળી જશે, કેટલી છે? એકસો ને વીસ. તો હવે આમાંથી આપણે જે કિંમતો જોઈએ છે તે લઈ લેશું. એ એટલે કે પ્રથમ પદ કેટલા મળે છે?
આઠ. એના પછી એન કેટલા મળે છે? તો કે પંદર, પંદર સંખ્યાઓ છે એવું કીધું છે. એના પછી અહીં એ એન અથવા તો આપણે કહી શકીએ કે એલ લાસ્ટ પદ એકસો ને વીસ. તો અહીં જો મેં ડી લીધો નથી, કારણ તો કે મારી પાસે એસ એન નું એક સૂત્ર છે જેમાં ડી ની મારે જરૂર પડશે નહીં. કેમ? તો કે મારી પાસે અંતિમ પદ છે. તો કયું સૂત્ર છે? તો કે એસ એન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં એ વત્તા એલ અથવા તો એલ ની જગ્યાએ તમે એ એન પણ લખી શકો. તો એસ એન ની જગ્યાએ એસ પંદર મેળવવાના કીધા છે, તો અહીં એન ની જગ્યાએ પંદર ના છેદમાં બે કૌંસમાં એ આઠ વત્તા એલ ની જગ્યાએ એકસો ને વીસ, એકસો ને વીસ વત્તા આઠ એટલે કેટલા થઈ જશે? તો કે પંદર ના છેદમાં બે કૌંસ છૂટો પાડશું એટલે ગુણાકાર એકસો વીસ અને આઠ એકસો ને અઠ્યાવીસ. બેકી સંખ્યા બે વડે ઉડશે તો ઉડાડી દે છે, બે સક બાર અને બે ચોક આઠ, એટલે અહીં આપણી પાસે વધે છે પંદર ગુણ્યા ચોસઠ. તો પંદર ગુણ્યા ચોસઠ આપણે કરી દઈએ એટલે આપણે મળી જાય એસ પંદર, પંદર ગુણિતોનો સરવાળો. તો અહીં સાઈડમાં કરી દઈએ ચોસઠ અને ગુણ્યા પંદર, બે સંખ્યા એટલે એક શૂન્ય મૂકી દઈશું, એક ચોક ચાર અને એક સક છ, પ્લસ પાંચ ચોક વીસની શૂન્ય વધી છ પંચાવન ત્રીસ ને બે બત્રીસ, શૂન્ય છ અને નવ, તો કેટલો મળી જશે? નવસો ને સાઠ. એટલે કે અહીં લખી દઈશું એસ પંદર બરાબર નવસો ને સાઠ અને અહીં બોક્સ કરી દઈશું એટલે ખ્યાલ આવે કે જવાબ છે. તો અહીં આ જે પ્રમાણે કોયડા સ્વરૂપ હતી જ હતો આપેલું, તો અહીં આપણે આવી રીતે લખી દઈશું કે આઠના પ્રથમ પંદર ગુણિતનો સરવાળો. શું કીધું તો આપણે? તો કે આઠના પ્રથમ પંદર ગુણિતનો સરવાળો મેળવવો, તો આપણે કેટલો મળે છે? તો કે સરવાળો નવસો ને સાઠ મળે છે. શું લખી દઈશું આપણે? કે નવસો ને સાઠ મળે છે. તો અહીં દાખલા નંબર તેરમાં શું જવાબ આવે છે? નવસો ને સાઠ. ચાલો તો જોઈએ હવે દાખલા નંબર ચૌદ. દાખલા નંબર ચૌદમાં શું કીધું છે? જીરો અને પચાસ વચ્ચેના અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો શોધો. તો અહીં આપણે સૌપ્રથમ સમજશું કે અયુગ્મ એટલે શું. તો અયુગ્મ એટલે કે એવી સંખ્યા કે જે બેના ઘડિયામાં આવતી નથી. અને અહીં જો ફક્ત એમ લખેલું હોય કે યુગ્મ, તો એનો મતલબ એવો થશે કે જે એ સંખ્યા જે બેના ઘડિયામાં આવતી હોય. પણ અહીં આગળ અ છે એટલે આપણે અહીં કેવી સંખ્યા કે જે બેના ઘડિયામાં આવતી હોય નહીં. એટલે આપણે સમજવા પૂરતી એવી લઈ શકીએ કે જે બેના ઘડિયામાં સંખ્યા આવતી હશે તે કેવી સંખ્યા હશે? તો કે બેના ઘડિયામાં આવે છે તે સંખ્યા બેકી, અને જે નથી આવતી એ સંખ્યા અયુગ્મ એટલે કે એકી સંખ્યા હશે. તો અહીં ઝીરો થી પચાસ ની વચ્ચે આપણે કેવી સંખ્યા લેવાની છે? તો કે અયુગ્મ. અયુગ્મ એટલે આપણે ફક્ત સમજવા પૂરતો અહીં મતલબ લઈ શકીએ કેવું? તો કે એકી સંખ્યા. તો સૌપ્રથમ ઝીરો થી પચાસ ની વચ્ચે તો બે ના ઘડિયામાં ન આવતી હોય એ સંખ્યા તો ઝીરો, ઝીરો થી આગળ જશું એટલે એક, તો બે ના ઘડિયામાં આવતી નથી, એટલે સૌપ્રથમ સંખ્યા થશે એક. એનાથી આગળ બે, તો બે ના ઘડિયામાં આવે છે. એનાથી આગળ ત્રણ, તો બે ના ઘડિયામાં આવતી નથી. એનાથી આગળ ત્રણ થી ચાર, તો બે ના ઘડિયામાં આવે છે. એનાથી આગળ પાંચ, બે ના ઘડિયામાં આવતી નથી. તો આવી જ રીતે એકી સંખ્યાઓ આવશે. આગળ જશું એટલે આપણે છેલ્લો અંક પચાસ, તો પચાસ છે એ બે ના ઘડિયામાં આવશે. તો આપણે જોશું તો ખબર પડશે કે પચીસ દુ કેટલા થાય, તો કે પચાસ થાય, એટલે કે બે ના ઘડિયામાં આવતી હોય એવું કહેવાય. તો એનાથી આગળની સંખ્યા લેશું તો ઓગણપચાસ, તો ઓગણપચાસ એકી સંખ્યા છે જે બે ના ઘડિયામાં આવતી હશે નહીં. તો અહીં જે છેલ્લી સંખ્યા છે એટલે કે જે લાસ્ટ પદ છે, અંતિમ પદ છે, કેટલું થશે? ઓગણપચાસ. હવે તો કે હવે આ પૂર્ણાંકોનો આપણે સરવાળો મેળવવાનો છે. તો અહીં શ્રેણી મળી ગઈ છે. તો આવા આપણે દાખલા ઘણા બધા આગળ ગણી ચૂક્યા છીએ. તો ચાલો સૌપ્રથમ અહીં જે આપેલું છે તે લઈ લઈએ. તો અહીં પ્રથમ પદ દેખાય છે એટલે કે એ કેટલા આપેલા છે? એક. તો અહીં એક લખી દઉં છું. અહીં ઓગણપચાસ સૌથી અંતિમ પદ પદ તો એને આપણે શું કહીએ છીએ? એ એન અથવા તો એલ. કેટલા આપેલા છે? ઓગણપચાસ, બરાબર. એના પછી અહીં તો કે બે પદો આપેલા હોય આવી રીતે, તો એમાંથી આપણે ડી મેળવી શકીએ, એટલે કે સામાન્ય તફાવત. તો ડી બરાબર અહીં હું લખી શકું A two minus A one. તો એ ટુ એટલે કે બીજું પદ ત્રણ, એમાંથી માઇનસ એ વન એટલે કે એક, તો ત્રણ માઇનસ એક એટલે કેટલા આવી જશે? બે. તો અહીં તફાવત કેટલો છે? બે. તો એ એ એન ડી. હવે આપણી પાસે શું હોવું જોઈએ? તો કે અહીં એસ એન આપણે મેળવવાનો છે સરવાળો, એટલે શું મેળવવાનું છે? એસ એન. તો અહીં એન આપણી પાસે હોવો જોઈએ. તો એન કેટલા છે? તો જો અહીં ઝીરો થી પચાસ ની વચ્ચેની સંખ્યાઓ છે, તો અહીંયા કુલ કેટલી સંખ્યાઓ હશે તે આપણે ખ્યાલ હશે નહીં, તો એન આપણે મેળવવો પડશે. તો અહીં એન માટે આપણે શું મૂકી દઈશું? પ્રશ્નાર્થ ચિહ્ન. તો એન આપણે મેળવવાનો છે. તો હવે સૌપ્રથમ જોશું કે એન આપણે અહીંથી કઈ રીતે મળે છે, કેમ કે એન સિવાય આપણે એસ એન મળશે નહીં. તો એ એન, તો એ એન ના સૂત્ર ઉપરથી આપણે એન મળી શકે? તો કે હા. તો આપણે અહીં શું કરશું? તો કે એ એન બરાબર એ વત્તા નાના કૌંસમાં એન માઇનસ વન કૌંસ પૂરો ને ડી. એ એન ની કિંમત અહીં આપેલી છે ઓગણપચાસ બરાબર એ એની કિંમત આપેલી છે એક પ્લસ એન, એન ની જગ્યાએ તો કે મેળવવાના છે એટલે એન માઇનસ વન એમના અને ડી, ડી કેટલા છે? તો કે આપણી પાસે બે. આ એક પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ, એટલે ઓગણપચાસ માઇનસ એક બરાબર કૌંસમાં એન માઇનસ વન અને એના ગુણાકારમાં બે. ઓગણપચાસ માઇનસ એક કરશો એટલે અડતાલીસ અહીં ગુણાકારમાં બેસે, બરાબરની આ સાઈડ લેશું એટલે ભાગાકારમાં આવશે અને અહીં n minus one વધશે. અહીં ચોવીસ દુ કેટલા થઈ જશે? અડતાલીસ. તો અહીં આપણી પાસે આવશે ચોવીસ, આ માઇનસ એક બરાબરની આ સાઈડ લેશું તો પ્લસ એક બરાબર n. તો n બરાબર આપણે શું મળી જશે? તો ચોવીસ અને એક કેટલા થઈ જશે? પચીસ. તો n બરાબર આપણે કેટલા મળી જાય? પચીસ મળી જાય. અહીં n બરાબર પચીસ, તો આપણે ખ્યાલ હોય કે ઝીરો થી પચાસ ની વચ્ચે એકી સંખ્યા, તો એકી અને બેકી, તો આની વચ્ચે પચાસ સંખ્યા છે ટોટલ, તો અડધી એકી હશે અને અડધી બેકી. તો એના ઉપરથી પણ આપણે ખ્યાલ આવે કે પચીસ સંખ્યા હશે, પરંતુ અહીંયા આપણે ગણતરી કરવી પડે, ગણતરી કરવી એ ફરજિયાત છે. ચાલો હવે એસએન મેળવવાનો છે, તો અહીં n આપણે મળી ગયો છે કેટલો? પચીસ. તો હવે એસએન માટે આપણે સૂત્ર મૂકી દઈએ, એસએન બરાબર n ના છેદમાં બે કૌંસમાં. તો હવે આપણે કયું સૂત્ર મૂકશું? તો જો જ્યારે L હોય ત્યારે આપણે ટૂંકું સૂત્ર વાપરશું, કયું? તો કે a વત્તા L, અથવા તો L ની જગ્યાએ આપણે an પણ લખીએ છીએ. એસએન આપણે મેળવવાનો છે પચીસ પદનો, તો n ની જગ્યાએ કેટલા મળી ગયા? પચીસ છેદમાં બે કૌંસમાં a કેટલા છે? એક પ્લસ L ઓગણપચાસ, તો અહીં લખી દઉં છું ઓગણપચાસ. આગળ પચીસ ના છેદમાં બે કૌંસમાં, અથવા તો કૌંસ છૂટો પાડશું એટલે અહીં શું આવશે? તો કે ગુણાકાર આવશે. ઓગણપચાસ અને એક કેટલા થઈ જશે? પચાસ. અહીં છેદ ઉઠશે કઈ રીતે? તો કે પચીસ દુ પચાસ. તો અહીં આપણી પાસે આવું આવશે પચીસ ગુણ્યા પચીસ. તો જો આપણે પચીસ નો વર્ગ ખ્યાલ હોય તો અહીં પચીસ નો વર્ગ જ છે, કેમ કે પચીસ ગુણ્યા પચીસ એટલે પચીસ નો વર્ગ, તો કેટલો આવે? તો કે છસો ને પચીસ. જો ખ્યાલ ન હોય તો આપણે સાઈડમાં આવી રીતે ગુણાકાર કરી લઈશું કે પચીસ ગુણ્યા પચીસ. તો પચીસ ગુણ્યા પચીસ કરશો એટલે કેટલા આવશે? તો કે છસો ને પચીસ આવશે. તો અહીં એસ એન એટલે કે એસ પચીસ, પચીસ પદોનો સરવાળો આપણે કેટલો મળે છે? તો કે છસો ને પચીસ મળે છે. અહીં આપણે આ રીતે જે આપેલું છે તે રીતે કોયડા સ્વરૂપનો જવાબ પણ આપણે લખવો પડશે. એટલે અહીં આપણે લખશું ઝીરો અને પચાસની વચ્ચેના અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો કેટલો મળે છે? તો કે છસો ને પચીસ મળે છે, છસો ને પચીસ મળે છે. તો અહીં દાખલા નંબર ચૌદની ગણતરી આપણે આવી રીતે કરીશું અને જવાબ આવે છે છસો ને પચીસ. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીશું. આનાથી આગળના દાખલા હવે આપણે જોઈશું આગળના વિડીયોમાં.